નજર કરીશું વડોદરાથી. વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલી જીઈબી સ્કૂલમાં ધોરણ નવના હર્ષ રાઠોડને આંખના ભાગે ઈજાગ્રસ્ત થયા હતા, જે આ ઘટના ગત રોજ રિસેસ પહેલા ક્લાસરૂમમાં મસ્તી દરમિયાન બની હતી, જ્યારે એક વિદ્યાર્થીએ બોલપેન ફેંકી હતી અને તે હર્ષના આંખ પર લાગી ગઈ હતી અને ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જે તેમના પિતા શૈલેષ રાઠોડે જણાવ્યું હતું કે તેઓ કોઈ ફરિયાદ કરવી નથી અને અન્ય વિદ્યાર્થીઓ પણ તેમના બાળક જેવા છે. સ્કૂલના આચાર્યએ પણ વિદ્યાર્થીઓને મસ્તી ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી અને પ્રાથમિક સલાહ આપવામાં આવી હતી. જે વડોદરા સ્કૂલમાં વિદ્યાર્થીને આંખ પર ઈજા થઈ હતી, જે અકોટા વિસ્તારની જેબી સ્કૂલમાં આ ઘટનાની નોંધ બની હતી, જે ધોરણ નવના હર્ષ રાઠોડ વિદ્યાર્થીને આંખ પર વાગ્યું હતું, જે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા. તે વિદ્યાર્થી પિતાએ ફરિયાદ ન કરવાની જાહેરાત કરી હતી, જે આચાર્યએ પણ બાળકોને મસ્તી ન કરવાની અપીલ કરવામાં આવી હતી. જે ધોરણ નવના હર્ષ રાઠોડ વિદ્યાર્થી છે તેમને આંખ પર વાગતા ઈજાગ્રસ્ત થયા હતા, તેમને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જે વડોદરા સ્કૂલમાં વિદ્યાર્થીને આંખ પર ઈજા થતા અકોટા વિસ્તારની જેબી સ્કૂલમાં ઘટનાની નોંધ બની હતી. જે ધોરણ નવના વિદ્યાર્થી જે છે હર્ષ રાઠોડ જે ઈજાગ્રસ્ત બન્યા હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમના વિદ્યાર્થીના પિતાએ ફરિયાદ ન કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આચાર્યએ પણ બાળકોને કહેવામાં આવ્યું હતું કે મસ્તી ન કરવા અપીલ કરવામાં આવી હતી. જે વિદ્યાર્થીઓને આ ઘટનાની નોંધ બની હતી જીઈબી સ્કૂલમાં, જે ધોરણ નવના હર્ષ રાઠોડ વિદ્યાર્થી છે તેમને આંખ પર ઈજા થઈ હતી, તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આચાર્યએ પણ વિદ્યાર્થીઓને મસ્તી ન કરવા અપીલ કરવામાં આવી હતી.
છોકરાનું નામ છે હર્ષ રાઠોડ. એ વિદ્યુતનગર કોલોની અંદર જીબીની સ્કૂલ છે, એની અંદર નવમા ધોરણમાં ભણે છે. એના એ બરાબર બારને પાંચે જ્યારે દસ બારને દસે સ્કૂલ છૂટવાના ટાઈમે એમના જે મેડમ હતા, હોવા છતાં છોકરાઓ મસ્તી કરતા. ક્લાસ ટીચર જે હતા, જે મેડમ ક્લાસ ટીચર જ હતા, એમણે એટલું કહેવું છે કે મસ્તી શું કામ કરો છો, આ છે, તો છતાં મેડમે કશું કંઈ કીધું નહીં. અને અરે ફૂટેજ ચાલુ છે તો ઓફિસની અંદર બેઠા બેઠા શું જોવે છે આ લોકો?
વિદ્યુત બોર્ડ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમમાં નવમા ધોરણમાં છોકરા ભણતો હતો અને કાલે છૂટવાના ટાઈમે, એટલે કે બાર ને દસે, જ્યારે ક્લાસરૂમમાં મેડમ નોટબુક ચેક કરી રહ્યા હતા, એ સમયે આ પહેલી બેન્ચીસ પર બેઠેલા છોકરાએ આ છેલ્લી બેન્ચીસ પર બેઠેલા એક છોકરાને પેન ફેંકી અને આ છોકરાને આંખમાં વાગી ગઈ. એટલે તરત જ અમે એમના પેરેન્ટ્સને ફોન કર્યો, પેરેન્ટ્સ આવ્યા અને એમને દવાખાને દાખલ કર્યો.
ક્લાસ ટીચર ઉપસ્થિત હતા?
હા, ક્લાસ ટીચર ઉપસ્થિત હતા. એ બધા છોકરાએ નોટબુક ચેક કરી રહ્યા હતા. ક્લાસમાં એકદમ શાંત બેઠેલા, પણ છતાંય આ બે છોકરાઓ થોડી તોફાન કરતા હતા અને આ પહેલાં છોકરાએ, પહેલી બેન્ચવાળા છોકરાએ છેલ્લી બેન્ચવાળા છોકરાને આ પેન આપી, એમાં વચ્ચે કોઈને વાગી ગઈ.